ગુજરાતના ગીર સૌરાષ્ટ્રમાં માનવ વન્યજીવ સહજીવનની આ અનોખી કહાની છે. આજે અમે તમને લઈ જવાના છીએ એક એવા ગામમાં જ્યાં લોકો રાત્રે પોતાના ઘરના આંગણે લોખંડના પાંજરામાં સૂવે છે, સિંહ અને ખાસ કરીને દીપડાના ભયથી. અમરેલી જિલ્લાના ઝાપોદર ગામમાં ભરતભાઈ બરૈયા, એક ખેડૂત અને છ બાળકોના પિતા, દરરોજ રાત્રે 8 બાય 6 ફૂટનું આયર્ન કેજ બંધ કરે છે. અંદર પાતળી ગાદી, પાણીની બોટલ અને ટોર્ચ. બહાર ખેતરમાં દીપડાનું ભય. ભરતભાઈ કહે છે, બે વાર દીપડો પાંજરા સુધી આવી ગયો. પત્ની ગુમાવ્યા પછી છ બાળકોની સલામતી માટે આ જ એક રસ્તો બચ્યો છે. સૌરાષ્ટ્રમાં સિંહો તો વધી જ રહ્યા છે, પરંતુ દીપડા ગામ ખેતીવાડી પટ્ટામાં વધુ ચપળતા સાથે ગતિશીલ હોય છે એવું દેખાય છે. નવા જૂના અહેવાલો બતાવે છે કે દીપડા બાળકોને ટાર્ગેટ કરે તેવા કેસીસ સામે આવ્યા છે. અમરેલી અને દક્ષિણ ગુજરાતે 2024-25માં અનેક આવા કેસ નોંધ્યા હતા. પ્રાણી પકડવા ફોરેસ્ટ વિભાગ કેજ મૂકે એવું પણ અનેકવાર બન્યું છે. 2025ની તાજી ગણતરી પ્રમાણે ગુજરાત હવે 891 સિંહોનું ઘર છે.
આ કઈ
2020ના 674ની સરખામણીએ 32%નો વધારો. સૌથી મોટો ફેરફાર, તેમની અવર જવરની સીમા હવે 35,000 ચોરસ કિલોમીટર સુધી વધી. પ્રથમે ગીરની બહારના 11 જિલ્લાઓમાં તેમની હાજરી વ્યાપક નોંધાઈ છે.
આ બીજો આવ્યો,
એટલે ગામોમાં રાત્રે સિંહ દેખાવાની ઘટના અણસાંભળેલી નથી.
ત્રીજો. એ આમ
હવે આજકાલ સિંહો દરેક ગામડે ગામડે દેખાય છે. એવો એક જિલ્લો નથી 11માંથી કે જ્યાં સિંહો હવે નથી દેખાતા. રાત્રે ખેતરમાં કામ કરતી વેળા, ખુલ્લી જગ્યા અને માનવ પશુધન નિકટતા, આ બધાથી એન્કાઉન્ટર્સ વધે છે. ઝાપોદરના હ્યુમન કેજ કિસ્સો રાષ્ટ્રીય મીડિયામાં ચર્ચાયો હતો. પરિવાર અંદર, દીપડો બહાર. એક પ્રકારની રિવર્સ કન્ઝર્વેશન સચોટ રીતે મનોભારે દેખાડે છે કે લોકો સુરક્ષાને પ્રાથમિકતા આપી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ દેખાડે છે કે માત્ર સિંહ જ નહીં, દીપડા પણ હવે કેવી રીતે ગામે ગામ પહોંચી ગયા છે. અમરેલી પરિસરમાં છેલ્લા કેટલાક મહિનાઓમાં lioness કિચનમાં, વિલેજ રૂફ પર lion અથવા શોર્ટ્સમાં ચાર સિંહો ગામમાં જેવા વિડીયો વારંવાર વાયરલ થયા છે અને આજે પણ થાય છે. આ બધું બતાવે છે કે માનવ વસાહતોની નજીક મોટી બિલાડીઓનું આગમન સામાન્ય રીતે થઈ ગયું છે, સામાન્ય બની ગયું છે. હુમલાની ઘટના બને ત્યારે રેપિડ રિસ્પોન્સ, કમ્પેન્સેશન અને જોખમી વિસ્તારમાં કેજ ટ્રેપ્સ આ પ્રમાણ બજાવે છે. આ બધી જ વસ્તુઓ એક મહત્વની વસ્તુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે કરવાની હોય છે, આ બધી જ વસ્તુઓ હવે વધુ ચકાસથી થઈ રહી છે અને આવા ઘટનાઓ વધવાથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ વધુ ને વધુ જાગૃત થઈ ગયું છે અને પોતાની જાતને વધુ ને વધુ સજ્જ કરી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક કેસીસમાં વિભાગે ઘાતક દીપડાને પકડવા કેજ મૂક્યા છે, પેટ્રોલિંગ વધાર્યું છે અને ગામોમાં જાગૃતિ કરી છે. સિંહો ગામડામાં આવ્યા અને દીપડાઓ પણ ગામડામાં આવ્યા, આની કારણે બીજું કાંઈ તો નહીં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની તો જવાબદારી ખૂબ વધી ગઈ અને સાથે સાથે દરેક ગામડે ભયનો માહોલ પણ ફેલાઈ ગયો છે. રિપોર્ટ્સ કહે છે કે સંખ્યા વધવું સારી વાત છે, પણ નંબરથી પર જઈને હેબિટેટની ગુણવત્તા, કોરિડોર કનેક્ટિવિટી અને સેફ્ટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મહત્વના છે. સિંહો 35,000 ચોરસ કિલોમીટર સુધી ફેલાતા નોન ફોરેસ્ટ લેન્ડસ્કેપમાં કો એક્ઝિસ્ટન્સ માટે વાઇલ્ડ લાઈફ ક્રોસિંગ્સ કરે, ઓપન વેલ કવર છે અને ગામ સ્તરે એસઓપી મહત્વપૂર્ણની વસ્તુ છે. જરૂરથી સિંહોની વસ્તી વધી રહી છે, પણ સિંહો માટેનો જે વિસ્તાર છે એ ક્યાંક ને ક્યાંક હજી સિંહોને ટૂંકો પડી રહ્યો છે. 901 જેવા જે સિંહ છે એમની માટે 35,000 ચોરસ કિલોમીટરની જગ્યા ઓછી પડી રહી છે. એટલે હવે એક એવી હવે એ માનવ વસાહતો તરફ વધી રહ્યા છે અને તેથી જ તે નોન ફોરેસ્ટ લેન્ડસ્કેપ્સમાં તેમની એન્ટ્રી થઈ રહી છે, જેને રેવન્યુ વિસ્તાર પણ કહેવામાં આવી રહ્યો છે. કો એક્ઝિસ્ટન્સ એક એવી વસ્તુ છે જેની જાગૃતિ હજી સરકારે ફેલાવવી ખૂબ જ જરૂરી છે. ઝાપોદરના હ્યુમન કેજ પ્રતીક છે કે ગામ સ્તરે સસ્તા, સરળ, સલામતી ઉકેલો કેમ શોધવા પડે છે અને હવે જરૂરી છે. રાત્રે બાળકો અને વૃદ્ધો માટે સેફ રૂમ અથવા કેજ પ્રોટોકોલ, આ બધી જ વસ્તુઓ હવે લોકો આપમેળે જ શીખી જશે. આની પહેલાં પણ કેટલી એવી ઘટના થઈ જેમાંની હમણાં એક બાળકને એક મજૂરના બાળકને દીપડો ઉઠાવી ગયો. હવે આની સામે થવા માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તો શું કરે છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ખબર, પણ લોકોએ તો જલ્દીથી જાગૃત થવું પડશે. કદાચ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે પગલાં લેશે એમાં હજી થોડીક વાર લાગશે, પણ માણસ તો પોતે જાગૃત થઈ શકે ને. ગામે ફોરેસ્ટ વોટ્સઅપ હેલ્પલાઇન અને ઇન્સ્ટન્ટ રિપોર્ટિંગ આ મહત્વની વસ્તુ છે. આ બધી હેલ્પલાઇન નંબર્સથી આ લઈને સરકાર બનાવી રહ્યું છે, પણ આ હજી વધુ ઝડપી થાય અને ગામના લોકો પોતપોતાની અંદર પણ આ જાગૃતિ ફેલાવે એ પણ એક જોવા જેવી વસ્તુ છે. આ પગલાં સાથે સરકારી સહાય અને એનજીઓ પાર્ટનરશિપ જોડાય તો પાંજરાની જગ્યાએ સુરક્ષિત રહે ઘરની અંદર ઉકેલો સંભવ છે. આવા કેજીસ વધુ બને તેથી લોકોની જ સુરક્ષા છે. ખાસ કરીને તો જે મજૂર વર્ગના લોકો છે એમની માથે આ ભાર ખૂબ જ આવે છે. દીપડાઓ એમના બાળકોને ખૂબ ઉઠાવી જાય છે એવી ઘટનાઓ આપણી સામે આવે છે. તો એનજીઓ હોય કે સરકાર, આ બંને સાથે મળીને આવા લોકોને મદદ કરવી જોઈએ કે ક્યારેક તે લોકો આર્થિક રીતે તેમને આ કેજ ન પણ પોસાય. વન્યજીવનને ચેડવું ગુનો છે, 100% ગુનો છે. તાજેતરમાં ભાવનગરમાં લાયનને તંગ કરનાર વ્યક્તિને અજીબ દાદાગીરી બદલ ધરપકડ અને જામીન અને તેમની જામીન પર નકારવામાં આવી. તેની ધરપકડ તો થઈ જ. આદેશોની કડકાઈ બતાવે છે કે સૌરાષ્ટ્રને કો એક્ઝિસ્ટન્સ સાથે હ્યુમન સેફટી અને એનિમલ વેલફેર બંને બચાવવા તાકીદ પગલાં લે છે. સરકાર માટે તો બંને વસ્તુ જરૂરી છે. સિંહની વસ્તીને થોડી જોખમમાં મૂકી શકાય અને માણસોને પણ થોડી જોખમમાં મૂકી શકાય. ઝાપોદરનું પાંજરું આપણને યાદ અપાવે છે કે સહજીવન માટે જન, સરકાર, વિભાગ બધાની ભાગીદારી જરૂરી છે. માણસ જરૂરી છે, સરકારે પણ પગલાં લેવા જોઈએ અને ફોરેસ્ટ વિભાગ. આ ત્રણેયની જો ત્રિપુટી બને તો જ બધી જ વસ્તુઓ પાટે ચડી શકે એમ છે. તો સિંહોની વસ્તી પણ સરસ રીતે આગળ વધશે, કન્ઝર્વેશન સરસ થશે, તો જ આપણે ટુરિસ્ટ વધારે આવશે અને સાથે સાથે માનવ જીવન પણ જોખમમાં નહીં મુકાય. સિંહ દીપડાની ધરતી પર સલામતી, સમજ અને વિજ્ઞાન સાથે આગળ વધવું જ પડશે. સિંહને બચાવવાની બધી જ વાત સાચી, પણ શું આપણે તે ગામના લોકોને પૂછીએ છીએ કે સિંહ અથવા દીપડો જ્યારે આવી જાય છે તો તેઓ કેટલા હદે પરેશાન થાય છે? પાતાપુર ગામના એક ગ્રામજને આપણને જણાવ્યું કે તેમની સાથે સાચા અર્થમાં શું થઈ રહ્યું છે. ચાલો આપણે સાંભળીએ.
દુર્લભભાઈ બચુભાઈ વઘાસિયા, પાતાપુર.
ગામ. તમારા ગામમાં સિંહ અવારનવાર છેલ્લા અઠવાડિયાથી આવે છે.
અઠવાડિયા નહીં, 2 વર્ષ થશે. ફોરેસ્ટર ખાતું લઈ જતું નથી. અહીંયા માણાને મારી નાખે તો ઈ કે રૂપિયા આપીએ, ફોરેસ્ટરને ખાઈ જાય તમે 5 લાખ આપીએ.
દરરોજ સિંહ આવે છે, તમને ડર નથી રહેતો?
હા, ડર જ રહે ને. કાયમી ખેતીવાડીમાં જવું, શું કરવું માલ ઢોરને? હજી આજે આગળ બળદને મારવા ધડ્યો તો નીણપુળો લેવા જાવું.
કેટલાક માલઢોર અઠવાડિયામાં મને અઠવાડિયામાં કેટલાક માલઢોર
હે, અઠવાડિયામાં મારે 7-8, કાયમના 1-2 1-2 મારે.
આ બાબતે તમારી શું માંગ છે?
માંગ છે એને લઈ જાઓ, રેવન્યુ માંથી લઈ જાઓ અને જંગલમાં નાખી દો. તમારા છે એ તમે હાચવો નહીં, અમારે રેવન્યુમાં હું કામ આવવા દો? ને કાં પછી મારવાની છૂટ આપો રેવન્યુમાં આવે તો, કાં તમારા હાચવી લ્યો, લઈ જાઓ. અહીંયા બસાવવું છે રે અને માણાને મારે, માલને મારે. વાડીમાં ખેતી કરવા જાવું કે ન જાવું, શું કરવું?
આ વિસ્તારમાં અંદાજિત કેટલા સિંહો છે?
સિંહો છે 5-6 છે, બસા છે,
દીપડા કે કઈ?
દીપડા છે લાડ. દીપડા તો કઈ પાર વગરના છે, ખેતરો ખેતર દીપડા રખડે.
આવા વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.